એટલે હું પહેલેથી કહી દઉં ને ચાલશે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત આજના આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ શ્રી દિનેશભાઈ મકવાણા શ્રી નરહરીભાઈ અમીન મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ જીતેન્દ્રભાઈ પટેલ શ્રીમતી પાયલબેન કુકરાણી કંચનબેન રાદડિયા દર્શનાબેન વાઘેલા શ્રી દિનેશજી કુશવા બાબુભાઈ પટેલ હર્ષદભાઈ પટેલ હસમુખભાઈ પટેલ અમુલભાઈ ભટ્ટ અમિતભાઈ ઠાકર કૌશિકભાઈ જૈન શ્રી બાબુસિંહ જાધવ પ્રદેશના મહામંત્રી અમદાવાદ શહેરના પ્રભારી શ્રી રજનીભાઈ પટેલ શહેર પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ અમદાવાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ પક્ષના नेता गौरांग भाई दंडक श्री बेन पूर्व सांसद डॉक्टर किरीट भाई अहमदाबाद महानगरपालिका कमिश्नर श्री बंशानीधि पानीजी आईसी एल आई न डायरेक्टर श्री सौम्य चतुर्वेदुला आमंत्रित सर्व महानुभाव प्रेस मीडिया मित्रों શૌને મારા નમસ્કાર સૌથી પહેલાં તો બધાએ તમને અભિનંદન આપ્યા છે બધાને અભિનંદન મળી ગયા છે પણ ફરીથી આજે દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં સૌથી સ્વચ્છ શહેરોનો એવોર્ડ એ આપણા અમદાવાદ શહેરને મળ્યો છે એ માટે સૌ પ્રથમ જો કોઈ હકદાર હોય તો એ સર્વ સફાઈ કામદાર મિત્રો એમને સૌથી પહેલા અભિનંદન પાઠવું છું અમદાવાદ મહાનગરપાલિકાના સૌ મેયર શ્રી અને કમિશનર શ્રીની ટીમ આપ સૌને પણ અને નગરજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સૌને સાથે લઈને ચાલનારું વિઝનરી નેતૃત્વ સ્વચ્છતા સફાઈને કેવું મોટું જન આંદોલન બનાવી શકે છે તે વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે આજે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ વડીલો સૌ કોઈ સ્વચ્છતા માટે સજાગ બન્યા છે અને સ્વચ્છતા સહજ સ્વભાવ બની ગઈ છે તેના પ્રેરણા સ્ત્રોત કોઈ હોય તો એ આપણા મોદી સાહેબ છે નાના ગામડાથી લઈ મહાનગર સુધીને હવે સ્વચ્છતા જ પ્રભુતાનો મંત્ર સર્વત્ર ગુંજી રહ્યો છે ખાસ કરીને શહેરોમાં વધતી જતી વસ્તી અને શહેરીકરણના વ્યાપના પડકારોને સમસ્યા નહીં પણ અવસર તરીકે જોવાનો અભિગમ મોદી સાહેબે સૌમાં વિકસાવ્યો છે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકાના કાર્યકાળમાં અસરકારક શહેરી વ્યવસ્થાપનની શરૂઆત બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષથી કરી હતી શહેરમાં નળ ગટર રસ્તા સહિતની પાયાની માળખાકીય સુવિધાઓ સરળતાથી મળતી થાય પીપીપી મોડ પર સર્વાંગી શહેરી વિકાસ હાંસલ થઈ શકે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું અને નાણાકીય ફાળવણીની સાથે તેમણે જન ભાગીદારીને જોડીને લોકોમાં શહેર પ્રત્યેનો પોતીકો ભાવ જગાડ્યો ઝડપી શહેરી વિકાસનો નક્કર પાયો નાખવાનું જે કામ થયું તેને આપણે બે હાજર પચીસ માં શહેરી વિકાસ વર્ષ ઉજવીને વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટ નો આધાર બનાવ્યો છે આ એક માત્ર સીમાચિરૂપ બાબત નથી પરંતુ અમદાવાદ અને રાજ્યના શહેરોને વિશ્વ કક્ષાના શહેરોની હરોળમાં ઊભા કરવાનું એક મિશન છે અમદાવાદ આવનારા દિવસોમાં વિશ્વકક્ષાની રમતોનું આયોજન કરવા સજ્જ થઈ રહ્યું છે ત્યારે શહેરોમાં તેને અનુરૂપ માળખાકીય સુવિધા ઊભી થાય તે આપણે સુનિશ્ચિત કરવાનું છે આજનો કાર્યક્રમ તેને દિશા આપતો કાર્યક્રમ છે આજે અમદાવાદ પોલિસી ફોર ગુડ કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસ અને અર્બન ગ્રીનિંગ પોલિસી જાહેર થઈ રહી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પર્યાવરણ માટેના વિઝનને અનુરૂપ અને બંને પોલિસીના અમલથી નગરજનોને સસ્ટેનેબલ ક્લીન એન્ડ ગ્રીન એન્વાયરમેન્ટ મળશે આદરણીય શ્રી મોદી સાહેબે શહેરમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે આનંદ પ્રમોદ માટેની સુવિધાઓનો વિકાસ વિકસે તેના પર પણ ભાર મૂક્યો હતો અને તેમના જ વિઝનથી દેશનો પહેલો રિવરફ્રન્ટ અમદાવાદમાં તૈયાર થયો છે આ સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદની નવી ઓળખ બન્યો છે અને હરવા ફરવા માટેના પ્રિય સ્થળ તરીકે વિકસ્યો છે આજે રિવરફ્રન્ટમાં મૂન ટ્રેલ પાર્ક ગ્લો ગાર્ડનનું એક નવું નજરાણું રહી રહ્યું છે અને શહેરીજનો માટે તે આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે વડાપ્રધાનશ્રીના ઝીરોના લક્ષ્યની દિશામાં આપણે ઈ મોબિલિટી પર પણ ખાસ ભાર મૂક્યો છે ખાસ કરીને વાહનોથી થતું ધુમાડાનું પ્રદૂષણ દૂર થાય તે માટે ઇલેક્ટ્રિક વેહીકલ અને પબ્લિક ટ્રાન્સપોર્ટ પણ ઇલેક્ટ્રિક બસનું પ્રોત્સાહન આપીએ છીએ ઈ મોબિલિટીને વધુ સુદૃઢ બનાવતું દેશનું પહેલું ઓન રૂટ સોલાર પાવર્ડ ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન આજે અમદાવાદમાં કાર્યરત થયું છે અમદાવાદ મહાનગરમાં શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના એક્શન પ્લાન નું થયું અમદાવાદ સિટી બનાવવાના સહયોગ માટેના એમઓયુ પણ આજે થયા છે તે અભિનંદનને પાત્ર છે આજના આ કાર્યક્રમમાં મોટા ભાગના પ્રકલ્પો પર્યાવરણની જાણોની સાથે શહેરી વિકાસને વેગ આપનારા છે આપણે નગરજનોને ગ્રોથ હબની સાથે સાથે ગ્રીન હબ પણ બનાવવાના છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના શહેરોમાં વસતા નાગરિકોનું રોજિંદું જીવન સ્વાસ્થ્યપ્રદ અને સુખમય બને તે માટે ગ્રીન ક્લીન સિટીનો મંત્ર આપ્યો છે આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં અમદાવાદ શહેરને વધુ હરિયાળું બનાવવા સફળ પ્રયાસો મહાનગરપાલિકાએ હાથ ધર્યા છે અમદાવાદ શહેરમાં છેલ્લા ત્રણ વર્ષમાં સિત્તેર લાખથી વધુ વૃક્ષોનું વાવેતર અને વિવિધ ઝોનમાં કુલ ત્રણસો થી વીસ જેટલા ઓક્સિજન પાર્ક અને અર્બન ફોરેસ્ટ તૈયાર થયા છે આ કોઈ નાની સુની વાત નથી આ ખૂબ મોટી વાત છે શહેરોમાં જે પ્રમાણેનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં ગ્રીન કવરેજ ઉપર ધ્યાન રાખવું અને આ રીતે કામ કરવું આપણા સૌ માટે એક આનંદની વાત છે અને ભવિષ્ય માટે પણ ખૂબ સારું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે આ સંકલ્પ પૂરો કરવા માટે ગુજરાતને અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે શહેરને ગ્રોથ હબ તરીકે વિકસાવીને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડ બનાવ્યો છે રાજ્યમાં થયેલા ઔદ્યોગિક વિકાસના કારણે શહેરો આર્થિક ગતિના મોટા કેન્દ્રો બની રહ્યા છે આ આર્થિક વિકાસના કેન્દ્રો બે હજાર સુડતાલીસ સુધીમાં કેવા હશે તેનું અત્યારથી જ આયોજન કરીને શહેરો અને આસપાસના વિસ્તારના હોલિસ્ટિક ડેવલપમેન્ટ ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો પ્લાન તૈયાર થયો છે આજે આપણે અમદાવાદ અને અમદાવાદનું વિકાસનું અહીંયાથી એક જે પાંચ કે દસ મિનિટનું પ્રેઝન્ટેશન અને મૂવી જોયું આ મૂવી માં પહેલા આપણે ઘણી વખત એવું જોતા હતા કે મૂવી બતાવે ત્યાં સ્થળ ઉપર જાઓ તો કંઈક જુદું હોય પણ આ મૂવી મેં જોયું છે અને તમે બધાએ જોયું છે તમને બધાના નજર સામે એ સ્થળ દેખાતું હશે એવું આ બનાવ્યું છે વિકસે વડાપ્રધાન શ્રીની અને એમણે જેટલું બોલ્યા છે એ બધું જ નાનામાં નાના માણસને છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા છે અને એટલે જ એમની ઉપર રોજ બરોજ વિશ્વાસ વધતો જાય છે એટલે આપણે પણ આજે બે હજાર સુડતાલીસ સુધીનો વિકસિત ગુજરાતનો જે રોડ મેપ બનાવ્યો છે અને એ રોડ મેપ જો આપણે છેક સુધી પહોંચાડવો હશે તો આપણે સૌએ સાથે મળીને આ માટે કામ કરવું પડે તમે અમે જુદા પડીને કામ ના થાય ક્યારે હંમેશા વડાપ્રધાન શ્રીએ જન જનની ભાગીદારી સાથે જ રાખી છે તમે જુઓ એમનો કાર્યમંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ આ કાર્ય મંત્ર સાથે જો આપણે કામ કરીશું તો વિકસિત ભારતમાં સૌથી મોટી લીડ ગુજરાત લેશે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે આ અમૃતકાળ દેશના વિકાસ માટેનું સુવર્ણકાળ છે અને નાગરિકો માટે કર્તવ્યકાળ છે આ કર્તવ્યકાળમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે આપણા નગરો મહાનગરો ગામો ગ્રીન ક્લીન અને સ્વચ્છ બને ગ્રીન ગ્રોથ સાથેના વિકસિત અને ક્લાઇમેટ રિઝિલન્ટ શહેરો બને તે માટે સૌ કટિબદ્ધ બનીને આગળ વધીએ એ જ અભ્યાસના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરમી ગુજરાત